અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટીએ બાકીદારો સામે કડક વલણ અપનાવી 5 વર્ષ કે તેથી વધુ સમયથી વેરો નહીં ભરનારા 17 બાકીદારોની મિલકતો સીલ કરી દેતા દોડધામ મચી છે. નોટિફાઈડ એરિયામાં 500થી વધુ લોકો વર્ષોથી વેરો ભરવામાં અખાડા કરી રહ્યા હોવાથી તેમની યાદી બનાવી દેવામાં આવી છે અને આગામી દિવસોમાં તેમની સામે પગલાં ભરાશે. નોટિફાઈડ એરિયા ઓથોરિટી તરફથી વારંવાર નોટિસ ફટકાર્યા બાદ પણ વેરો ભરપાઈ ન કરનાર 17 દુકાન અને મકાન આખરે સીલ મારી દેવામાં આવ્યા છે. છેલ્લા 10 વર્ષથી વેરો ભરપાઈ ન કરનાર 17 દુકાન, ફ્લેટ અને મકાનોને સીલ મારતી વખતે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. જીઆઈડીસીના રહેણાંક વિસ્તારમાં અનેક મકાનો અને દુકાનો આવેલી છે. આ મકાનો અને દુકાનોના માલિકોએ વેરા ભરવાનો હોય છે, પરંતુ કેટલાક સમયથી 10 કે 5 વર્ષ કરતાં વધુ સમયથી વેરો નહીં ભરપાઈ કરતા બાકી ધારકોની યાદી તૈયાર કરવામાં આવી છે. શનિવારે 17 મકાનો, દુકાનોને સીલ મારી દેવામાં આવી હતી. આ મિલકત ધારકોનો 35 લાખથી વધુનો વેરો બાકી હોવાની વિગતો સામે આવી છે.
અંકલેશ્વર નોટિફાઈડ એરિયા દ્વારા છેલ્લા લગભગ 10થી 15 વર્ષથી જે કોન્સોલિડેટેડ ટેક્સ બાકી છે, એ દુકાનો લગભગ છે અને શોપિંગ છે અને રેસિડન્સ છે, એમ કરીને ટોટલ 17 આઇટમ છે. એના લગભગ છેલ્લા 10 વર્ષથી 35થી 40 લાખ રૂપિયા બાકી છે. તો આજે અમે પોલીસ જપ્તા સાથે એને સીલ કરવા માટે જઈ રહ્યા છીએ.